JUNAGADH GMERS મેડિકલ કોલેજમાં MBBSના અભ્યાસક્રમની ફીમાં કરાયેલા તોતિંગ વધારો પરત ખેંચવા વિદ્યાર્થી અને વાલી મંડળ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. ગુરુવારના બપોરના 1 વાગ્યાના સમયગાળા દરમિયાન GMERS medical college દ્વારા જે MBBSના અભ્યાસક્રમમાં અસહ્ય ફી વધારો કરવામાં આવ્યો છે, જેને લઈને વિદ્યાર્થીઓ અને વાલી મંડળ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. GMERS medical કોલેજમાં થયેલા અસહ્ય ફી વધારાના કારણે મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે MBBSનો અભ્યાસ કરવા માટે વિદ્યાર્થીઓને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગવર્મેન્ટ કોટાની રૂપિયા 3.30 લાખ હતી, જે વધારીને 5.50 લાખ અને મેનેજમેન્ટ કોટાની 9 લાખ હતી, તેમાંથી વધારીને 17 લાખ કરી છે, જે મધ્યમ વર્ગ અને ગરીબ માટે ભરી શકાય તે અશક્ય છે. જેથી આ ફી વધારો છે તે પરત ખેંચવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
અને ઉપરથી આવડો મોટો સ્કેમ થયો છે કે ઘણા બધા ગેરરીતિ અપનાવીને આગળ આવ્યા છે અને એના લીધે અમારો જો ગવર્મેન્ટમાં ફિક્સ થતું હતું તો GMERSમાં આવી ગયા છીએ, એના ગવર્મેન્ટ કોટામાં આવતા હતા તો એ મેનેજમેન્ટ કોટામાં આવી ગયા છે. તો હવે એમાં પછી અવડો મોટો ફી વધારો થાય તો અમારા જે પેરેન્ટ્સ છે એ કેટલાક પૈસા પછી ગવર્મેન્ટને આપે?
કેટલો વધારો દીધો? કેટલું હતું ને કેટલું વધ્યું?
3,30,000 પહેલાં ગવર્મેન્ટ કોટાની હતી, એની 5.5 લાખ કરી છે અને 9 લાખ જે મેનેજમેન્ટ કોટાની હતી એ 17 લાખ કરી.